જય માતાજી મિત્રો, આ જવાબ જોઈ શકો છો, આ વરસાદનું કેટલું બધું કીચડ એ કીચડ છે. જો નાના નાના રેડલા પણ મોજમાં આવી ગયા છે. બને બને એક જો બેઠા છે. કીચડ જો કેટલું બધું કીચડ. જો વરસાદનો માહોલ, એક બાજુ ચાર હરખી કરવાની, એક બાજુ ચાર ખડકવાની, ઢાંકવાની, બહુ હેરાનગતિ છે. વરસાદ પણ આ ફેરે વહેલો આવ્યો, આમ ગણો તો એના દિવસો જ છે. જો આવું કરવું પડે વરસાદ ચાર હુકવા માટે. જો એક બાજુ ઢાંકી દીધી છે ચાર, એક બાજુ અંદર નાખી દીધી છે પતરામાં. જો દૂર આ બાજુ મજા કરે છે. જો મારે વરસાદ ચાલુ થયો છે, હવે ધીમે ધીમે ગતિ પકડી રહ્યો છે. આ જો વરસાદથી કંટાળીને ઊભા છે. હા, એ કંટાળ્યા હવે તો વરસાદથી. આ હેરાનગતિ, એક બાજુ ફોદવાની, હુકાવા દેવાની અને પછી પાછી ખડકવાની, બહુ હેરાનગતિ. આ વરસાદનો માહોલ જો અને આ કીચડ જુઓ તમે, વરસાદનું આટલું કીચડ હખણું કરતાં કરતાં પણ આવું કીચડ થતું હોય છે. જો આ તો ઊભા થઈ કરતા નથી, બેઠા થઈ. કેટલું કીચડ છે જો તમે, એકલું કીચડ એ કીચડ. તડકો નીકળે તો ખોડા અરે ખોટા વાર પે, પણ તડકો નીકળતો છે ને. જો ખાબોચિયા ભરેલ પડ્યા છે. બીજું તો શું કહેવું, વરસાદનું બધું રમણ ભમણ દેખાય બધું. હખણો કરો કે ના કરો એ તો એવું ને એવું જ રહેવાનું. હખણો તો ઘણું કરે છે, પણ જગ્યા ગમે એટલી વધારે હોય તો હોળી દેખ લાગે વરાવાનું. શું કરવાનું? ઓહ બોલો, જાબુ જાબુ ખાવા હોય તો આવો. આખો બોલો જાબુડો તૂટી ગયો, ઉપર જાબુ વળી જાય દેખાતા હોય તો હે ને બધા જાબુ ખાવા હોય આવી જજો. જો આ વરસાદનો માહોલ છે ને, બાકી આખે આખો વરસાદનો માહોલ. આ બધે બધો માહોલ છે વરસાદનો. જો આ પોટલો, લોકેશન બહુ સારું હોય હો વરસાદનું. જો બહુ સુંદર માહોલ બહુ સારો છે. વરસાદ તો છે, હેરાનગતિ છે, પણ માહોલ બહુ સારો છે. જો લીલા લીલા ઝાડકા કેવા મસ્ત લાગે વરસાદમાં. ગરમી કરતા વરસાદ સારો એમ. મહેનત તો વધી જાય પણ તોય વરસાદ સારો એમ. આવી આવી ડુંગળીઓ કેટલા જણાએ વાળી છે અને કેટલા જણાએ જોઈ છે, કોમેન્ટ કરજો.